ઈરે અઢુમણીને એ કારણે એનો પરણો મારા પાટણમાં જાય રે.
મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો. હા મિત્રો, હા, કારણ કે આવા ગુજરાતના ખૂણે ખૂણાના વાયરલ વિડીયો તમારી સામે મેં લાવતા રહીશું. તો અત્યારે જિગ્નેશભાઈ કવિરાજનો ખૂબ જ રીતે વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો, કારણ કે નાનપણના તે 12 વર્ષની ઉંમરના હતા ત્યારે તે બહુ રીતે સારા ગુજરાતી કલાકાર હતા અને અત્યારે પણ 2024ના સુપરસ્ટાર કલાકાર છે. તો તેમનો વિડીયો નાનપણનો વાયરલ થઈ રહ્યો છે. તમે પહેલાં વિડીયો જોઈ લો મિત્રો.
અરે એને હાથી દીધો.
તો મિત્રો, વિડીયો જોતા જ આપણને લાગતું છે, ના ભાઈ ના, આ તો જિગ્નેશભાઈ કવિરાજ નથી. અરે ભાઈ, તમારી વાત ખોટી, આ જિગ્નેશભાઈ કવિરાજ છે, કારણ કે તેમનો નાનપણનો વિડીયો હતો અને અત્યારે ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. અને જો તમે જિગ્નેશભાઈ કવિરાજના ફ્રેન્ડ હોય તો આ વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા મિત્રો. તો બસ, તો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. બસ, આ વિડીયો આટલે પૂરો કરીએ. ધન્યવાદ મિત્રો.